ગુજરાતમાં આ વખતનું માવઠું ખૂબ ઐતિહાસિક છે, કેમ કે દિવાળી પછી સામાન્ય રીતે રાજ્યમાં માવઠું આવતું હોય છે, પરંતુ તે એકાદ બે દિવસ જેટલું ચાલે છે. સાથે જ એકથી બે ઇંચ જેટલો વરસાદ પડતો હોય છે, પરંતુ આ વખતનું માવઠું જે આવ્યું તેમાં તો ઘણી જગ્યાએ પાંચ ઇંચ, સાત ઇંચ તો નવ ઇંચ જેટલા વરસાદ નોંધાયા છે. જેમાં સૌરાષ્ટ્રમાં જે ખરીફ પાક તૈયાર હતો, કેટલીક જગ્યાએ તેની કાપણી ચાલતી હતી, તે નિષ્ફળ થઈ ગયો છે. આમ પાક નિષ્ફળતાના કારણે ખેડૂતો પર આબ ફાટી નીકળ્યું છે. તો હવે આજે Dwarkaના Bhanvadમાં માવઠાથી પાયમાલ થયેલ એક ખેડૂતે આપઘાત કરી લીધો છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. માવઠાના મારથી Dwarkaના Bhanvadના માનપરમાં એક ખેડૂતે પોતાનું જીવન ટૂંકાવ્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. સાડત્રીસ વર્ષના ખેડૂત કરસનભાઈ બામરોટિયાએ આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. માવઠાના કારણે પાકમાં નુકસાન થતાં તેમને લાગી આવ્યું હતું, જેથી તેમણે જીવન ટૂંકાવ્યું છે. આ બનાવથી સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. કમોસમી વરસાદના કારણે લોનથી ખરીદેલું બિયારણ નાશ પામ્યું હતું. મળતા અહેવાલ મુજબ યુવાન ખેડૂતે માનસિક તણાવમાં અંતિમ પગલું ભર્યું હતું. આ બનાવ બાદ ગ્રામજનોમાં શોકની લાગણી ફેલાઈ છે. પરિવારે સરકાર પાસે હવે વળતર અને સહાયની માંગણી કરી છે. સમગ્ર મામલો પોલીસ સમક્ષ પહોંચ્યો હતો અને પોલીસે હવે આ સમગ્ર કેસમાં તપાસ પણ શરૂ કરી દીધી છે. Dwarkaના Bhanvadમાં ખેડૂત દ્વારા જે આપઘાત કરવામાં આવ્યો તેને લઈને કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે દ્વારકામાં ખેડૂત આપઘાતની ઘટના ઘણી ચિંતાજનક છે. સરકારે હવે સર્વેના નામે નાટક બંધ કરીને તાત્કાલિકપણે ખેડૂતોને પૂરેપૂરું વળતર ચૂકવવું જોઈએ. પાક નુકસાનીની સામે સો ટકા વળતર ચૂકવવામાં આવે. હું કોંગ્રેસ પક્ષ તરફથી ખેડૂતોને આહવાન કરું છું કે આપ સૌ ખેડૂતો નિરાશામાં ના ધકેલાઓ, કોંગ્રેસ પક્ષ તમારી જોડે છે. તો આ સાંભળો કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી દ્વારા શું કહેવામાં આવ્યું છે.
ગુજરાતમાં મોટા પ્રમાણમાં કમોસમી વરસાદ, એના કારણે ગુજરાતના ખેડૂતોની ખેતી સંપૂર્ણપણે નાશ પામી છે. એટલે કે કપાસના ઝીંડવા હોય, ખેતરમાંથી બહાર આવે એની પહેલાં જ એમને મોટા પાયે કમોસમી વરસાદના કારણે નાશ પામ્યા. મગફળી ખેતરમાં પડી હતી, સંપૂર્ણપણે નાશ પામી. ડાંગર સંપૂર્ણપણે નાશ પામી ગઈ છે અને સોયાબીન સહિતના અન્ય પાકો પણ નાશ પામ્યા છે. ત્યારે ગુજરાતનો ખેડૂત પારાવાર આર્થિક મુશ્કેલીમાં ધકેલાઈ ગયો છે. અગાઉ પણ ગુજરાતના ખેડૂતો કમોસમી વરસાદના કારણે એમને મોટા પાયે નુકસાન થયું હતું, આર્થિક દેવામાં ધકેલાઈ ગયા હતા અને આ છેલ્લા કમોસમી વરસાદે મોટા પ્રમાણમાં ખેડૂતોને આર્થિક બરબાદીમાં ધકેલી દીધા છે. ત્યારે હતાશા, નિરાશા અને આર્થિક દેવા નીચે દબાયેલા ગુજરાતના ખેડૂતમાં આપણી આગળ જે સમાચાર મળે છે, Dwarkaના ભાણવડ તાલુકાના નાના ગામના એક ખેડૂત, સાડત્રીસ વર્ષના યુવાન ખેડૂતે પોતે આર્થિક તકલીફોને કારણે નિરાશા, હતાશામાં આપઘાત કર્યો છે, આત્મહત્યા કરીને અંતિમ પગલું ભર્યું છે. આ ઘણી દુઃખદ અને ચિંતાનો વિષય છે. હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકાર સર્વેના નામે નાટક બંધ કરીને તાત્કાલિકપણે ખેડૂતોને પૂરેપૂરું વળતર ચૂકવે. સો ટકા પાક નાશ પામ્યો છે, સો ટકા વળતર ચૂકવે, દેવા માફી કરે એમના, અને ગુજરાતના ખેડૂતને આર્થિક પાયમાલીથી બહાર લાવે તો જ એમનું જીવન ટકી શકશે. બીજી બાજુ કોંગ્રેસ પક્ષ તરીકે હું ગુજરાતના ખેડૂતોને પણ વિનંતી કરું છું, આપ કુદરતની થપાટ છે, આપ જગતનો તાત છો, આપ મહેરબાની કરીને હતાશા નિરાશામાં ન ધકેલાવો. કોંગ્રેસ પક્ષ તમારી સાથે છે, અમે તમારી સાથે ખભે ખભા મળીને ખેડૂત અને ખેત મજદૂરોના ન્યાય માટે લડી રહ્યા છીએ. આપ અંતિમ પગલું ન ભરો, કારણ કે આપનું પરિવાર પણ ગુજરાત માટે ને જગત માટે જરૂરી છે. તેવા સંજોગોમાં સરકાર પોતે કોઈ ભાણવડના ખેડૂતે જે રીતે યુવાન ખેડૂતે અંતિમ પગલું ભર્યું એવું બીજા કોઈ ખેડૂત અંતિમ પગલું ન ભરે તેની પહેલા તાત્કાલિક એમને આર્થિક સહાય કરે તો જ ગુજરાતનો ખેડૂત અને ખેતી બચશે, ખેત મજદૂર બચશે અને તો જ ગુજરાત પ્રગતિ કરશે.
તો આપને જણાવી દઈએ કે પચીસમી ઓક્ટોબરથી ગુજરાતમાં જે કમોસમી વરસાદનો રાઉન્ડ શરૂ થયો તેના કારણે ગુજરાતમાં દસ લાખ હેક્ટર જેટલી જમીનને માવઠાથી ખૂબ મોટું નુકસાન થયું છે. ખેતરોમાં જે તૈયાર પાક હતો, જે ઘણી જગ્યાએ કાપણી ચાલી રહી હતી, તેને પણ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. તો હવે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરીને જાહેરાત કરવામાં આવી છે કે હું સતત જે સર્વેની કામગીરી ચાલી રહી છે તેની પર મારી નજર છે, સાથે જ મંત્રીશ્રીઓ અને અધિકારીઓશ્રીઓ સાથે પણ હું સતત સંકલનમાં છું. આ ઉપરાંત પાક નુકસાનીની સામે રાહત સહાય પેકેજ ટૂંક જ સમયમાં જાહેર કરવામાં આવશે. આપને દર્શક મિત્રો એ પણ જણાવી દઈએ કે સરકારે હવે થોડાક સમય અગાઉ આદેશ આપ્યો છે કે રાજ્યભરમાં જે પણ સર્વે ચાલી રહ્યો છે તે ત્રણ દિવસમાં તેને પૂરો કરવામાં આવે. તો આ બાબતે તમારું શું માનવું છે? Dwarkaના Bhanvadમાં જે ખેડૂત દ્વારા પોતાનું જીવન ટૂંકાવવામાં આવ્યું તેને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.